ભરૂચ જિલ્લાના ઝઘડિયામાંથી ભારતીય સેનાની જાસૂસી કરનાર એક કંપનીનો જનરલ મેનેજર ઝડપાયો છે, જે પાકિસ્તાનને તમામ ગુપ્ત માહિતી પહોંચાડતો હતો. ભરૂચથી જે શખ્સ ઝડપાયો છે તેનું નામ પ્રવીણકુમાર મિશ્રા છે, જે મૂળ બિહાર અને હાલ અંકલેશ્વર રહેતો હતો. આરોપી પાકિસ્તાની એજન્ટનો હની ટ્રેપનો શિકાર થયો હતો. આ શખ્સની પૂછપરછમાં તેમજ તેનો મોબાઈલ ચેક કરતા અનેક ચોંકાવનારી માહિતી સામે આવી રહી છે. સીઆઈડી ક્રાઇમના એડીજીપી રાજકુમાર પાંડિયાને પાકિસ્તાન માટે જાસૂસી કરનાર એજન્ટની ધરપકડ બાદ મીડિયાને માહિતી આપી હતી કે આરોપી પ્રવીણકુમાર મિશ્રા ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં એક કેમિકલ ફેક્ટરીમાં કામ કરતો હતો. પ્રવીણકુમાર મિશ્રા મૂળ બિહારનો છે. એરોનોટિકલ એન્જિનિયરિંગની તાલીમ લઈને હૈદરાબાદમાં ડીઆરડીઓને મટીરિયલ સપ્લાય કરનાર કંપનીમાં કામ કરતો હતો. પ્રવીણકુમાર મિશ્રા સોશિયલ મીડિયા થકી સોનલ ગર્ગ નામનું એકાઉન્ટ ધરાવતા એક વ્યક્તિના પરિચયમાં આવ્યો હતો અને હની ટ્રેપમાં ફસાયો હતો. આ એકાઉન્ટ પાકિસ્તાની જાસૂસી સંસ્થા આઈએસઆઈનો હેન્ડલર ચલાવતો હતો. આઈએસઆઈના હેન્ડલર દ્વારા આરોપી પ્રવીણકુમાર મિશ્રા પાસેથી માહિતી મંગાવવામાં આવતી હતી અને મહત્વપૂર્ણ બાબતોની જાસૂસી કરવામાં આવતી હતી. પ્રવીણકુમાર મિશ્રાએ અલગ અલગ ભારતીય એજન્સી અને કંપનીઓની માહિતી મેળવી આઈએસઆઈએસના હેન્ડલરને માહિતી આપી હતી. આ સાથે બ્રહ્મોસ મિસાઇલની પણ માહિતી આપી હતી. અંકલેશ્વરની એક કંપની પણ ડીઆરડીઓને મટીરિયલ સપ્લાય કરે છે, જેની માહિતી પ્રવીણકુમારે આઈએસઆઈના હેન્ડલરને આપી હતી. એમઆઈ ઉધમપુર યુનિટ દ્વારા ઇનપુટ મુજબ સીઆઈડી ક્રાઇમે ઓપરેશન હાથ ધર્યું હતું. તપાસમાં ભારત દેશ વિરુદ્ધના ગુનાહિત કાવતરાના ભાગરૂપે લશ્કરી દળોના નિવૃત્ત થયેલ અને કાર્યરત કર્મચારીઓ, ડીઆરડીઓ, હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ અને ભારતના મિસાઇલ સિસ્ટમ મેન્યુફેક્ચરિંગ અને તેના પાર્ટ્સના રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ સાથે સંકળાયેલા પાસેથી ફેસબુક અને વોટ્સઅપ માધ્યમથી મેસેજ તથા વોઇસ કોલ કરી માહિતી મેળવવામાં આવી રહી હોવાનો ચોંકાવનારો ઘટસ્ફોટ થયો હતો.
Only limited to Gujarat.
नहीं तो बाद में हिंदी में ले लेंगे दोबारा आएगा।
Okay okay. થોડા સમય પહેલાં મિલિટરી ઇન્ટેલિજન્સ ઉદય ઉધમપુરથી મળેલ માહિતી આધારે સીઆઈડી ક્રાઇમના સીએસએલના અધિકારીઓ ભરૂચ અંકલેશ્વર ખાતે સર્વેલન્સ કરવામાં આવેલ છે. એ આધારે પ્રવીણ મિશ્રા, જે અંકલેશ્વરના એક સ્પેશિયાલિટી કેમિકલ્સ ફેક્ટરીમાં કામ કરતા હતા, એના મોબાઈલ મેળવીને ચેક કરવામાં આવેલ. એમાં એમઆઈ ઇન્ટેલિજન્સ દ્વારા આપવામાં આવેલ માહિતી સાથે સરખામણી કરવામાં આવેલ. આમાં જાણવા મળેલ કે પાકિસ્તાન સ્થિત ISI હેન્ડલર, જેનું ઓરિજિનલ નામ ખબર નથી, પણ પોતે સોનલ ગર્ગ તરીકે ઓળખાણ આપી આઈબીએમ ચંડીગઢમાં ફરજ બજાવવાની ખોટી માહિતી આપી હની ટ્રેપ કરવાની કાર્યવાહી કરેલ. એ પ્રક્રિયામાં શરૂઆતમાં ફેસબુક દ્વારા આ પ્રવીણ મિશ્રાને સંપર્ક કરેલ અને ફેસબુક ફ્રેન્ડ્સ ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ પછી પોતે ઇન્ડિયન મોબાઈલ નંબર જે વોટ્સઅપ માટે વાપરતા હતા એ નંબર નંબર શેર કરી પ્રવીણ પાસેથી ઇન્ડિયન ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન સાથે કામ કરતા વિવિધ એજન્સીઓ, પ્રાઇવેટ કંપનીઓના માહિતી મેળવવા માટે કોશિશ કરે. એમાં ખાસ કરીને બ્રહ્મોસ અને અન્ય મિસાઇલ પાર્ટ્સના કામ કરતા ઇન્ડસ્ટ્રીઝ બાબતની માહિતી મેળવેલ અને કેટલા બ્રહ્મોસ બનાવવામાં આવે છે એ બાબતની માહિતી મેળવવા માટે કોશિશ કરેલ. એમાં આ પ્રવીણ મિશ્રા ઉપરાંત આ જો પાકિસ્તાન ISI હેન્ડલર અન્ય વિવિધ ઓર્ગેનાઇઝેશનના, જો ડિફેન્સ નેશનલ ઇન્ટરેસ્ટ સાથે જે કામ કરતા ઓર્ગેનાઇઝેશનના વ્યક્તિઓને પણ સંપર્ક કરવા માટે કોશિશ કરેલાની પણ માહિતી મળેલ છે. એ આધારે એફઆઈઆર સીઆઈડી ક્રાઇમમાં નોંધવામાં આવેલ ગઈકાલે ગઈકાલે I P C one twenty three and I T Act plus conspiracy related F I R નોંધવામાં આવેલ છે. એ તપાસ હાલમાં ચાલુ રહ્યો છે. એમાં હાલમાં પ્રવીણ મિશ્રાને અટક કરવામાં આવેલ છે. Thank you.
Sir, Pravin મિશ્રાનો બેકગ્રાઉન્ડ શું છે? કેટલા સમયથી આના સંપર્કમાં હતો તો અને આ પ્રકારની માહિતી આપતો હતો?
પ્રવીણ મિશ્રા બેઝિકલી બિહારના છે. એ એરોનોટિકલ એન્જિનિયરિંગના ટેકનિકલ ટ્રેનિંગ લીધા પછી થોડા સમય હૈદરાબાદના એક સંસ્થામાં કામ કરતા હતા. એ સંસ્થા ડીઆરડીઓ સાથે પણ આ સંસ્થા દ્વારા સ્પેર પાર્ટ્સ, જે ડીઆરડીઓના પ્રોજેક્ટમાં spare part spare part supply કરતા હતા, એ સંસ્થામાં કામ કરતા હતા. ત્યારબાદ એ સંસ્થાથી છેલ્લા લગભગ એક સાલ અંકલેશ્વર ખાતે આવેલ એક સ્પેશિયાલિટી કેમિકલ્સ કંપનીમાં ફરજ બજાવતા હતા. એ અંકલેશ્વર ખાતેની કંપની પણ ડીઆરડીઓને કુછ special materials, chemicals, synthetic supply કરે છે.
સર, કઈ કઈ માહિતી એને મોકલેલી છે એને?
કેટલી માહિતી શેર કરી અત્યાર સુધી એને?
મુખ્ય માહિતી છે જે ડ્રોન ડીઆરડીઓ દ્વારા બનાવવામાં આવે છે, બેલુગા ડ્રોન રિલેટેડ માહિતી શેર કરવામાં આવે છે. આ ઉપરાંત અન્ય માહિતી પણ શેર કરે છે, પણ એ પોતે પોતાના પાસે જે માહિતી ઉપલબ્ધ છે એ ઉપરાંત કુછ ખોટી માહિતી પણ એ આપે છે, કારણ કે એક ગર્લને ઇમ્પ્રેસ કરવા માટે ખોટી માહિતી પણ આપે છે. તદુપરાંત આ જો હેન્ડલર છે, ISI હેન્ડલર, એની દ્વારા એક ઝેડ ક્લાઉડ ડ્રાઈવ કરીને એક માલવેર મોકલવામાં છે.
આ જો હેન્ડલરની ઈરાદો એ હતી કે આ ડ્રાઈવ માલવેર સેન્સિટિવ સંસ્થાના કમ્પ્યુટરમાં લોડ કરવાથી એ કમ્પ્યુટરના બધા માહિતી તેઓ લોકો તે ISI હેન્ડલર પાસે મળી જાય એ ઈરાદાથી એ એ જો માલવેર મોકલવામાં આવે છે. પરંતુ આ માલવેર જો અંકલેશ્વરના જો કંપની છે એના કમ્પ્યુટરમાં એ લોડ કરવા માટે કોશિશ કરેલ છે.
પાકિસ્તાની ISI દ્વારા કેવી રીતના એનો કોન્ટેક્ટ કર્યો, કેમ આ જ વ્યક્તિએ?
એ શરૂઆતમાં ફેસબુક દ્વારા કોન્ટેક્ટ કરેલ છે. એ આમાં શું છે, એ તો તમામ તમામ હકીકત ઇન્વેસ્ટિગેશનમાં આવશે. એ બેસિક ડેટા કેવી રીતે અલગ ISI હેન્ડલને મળેલ છે, કોણ કોણ કયા સંસ્થા માટે કામ કરે છે, basic details open source intelligence intelligence પણ મોટી આ પ્રકારની માહિતી મળી જાય છે, કોણ ક્યાં નોકરી કરે છે. એ આધારે એ લોકો જો પોસિબલ જો પ્રોસ્પેક્ટિવ કેન્ડિડેટ્સ હોય એ લોકોને કોશિશ કરે છે ટાર્ગેટ કરવા માટે. એ એ એ પ્રકારે ઘણા લોકોને ટાર્ગેટ કર્યા હશે, એ બધા તપાસમાં ખબર પડશે. એ જો વ્યક્તિ છે પ્રવીણ, એ પણ અગાઉ હૈદરાબાદના એક સંસ્થામાં કામ કરતા હતા, એ આધારે એને ટાર્ગેટ કરવામાં આવે છે.
સાહેબ, આ માહિતી પ્રવીણ કુમાર દ્વારા આપવામાં આવી, પહોંચાડવામાં આવી, તો એને એના બદલામાં એને કંઈ પૈસા કે એવું કંઈ મળ્યું?
નહીં નહીં, પૈસા મોસ્ટલી એ હની ટ્રેપમાં પૈસા બાબતને નથી હોય છે. ગર્લફ્રેન્ડ બનવા માટે અને એ પ્રકારના મતલબ ઇન્સેન્ટિવ અથવા મતલબ ટ્રેપ કરવામાં આવે છે. એમાં પૈસાની વાત સામાન્ય રીતે હોતો નથી.
સર, જે આઈડીથી વાત કરવામાં આવતી હતી એ આઈડી શું હતું, કઈ રીતે સંપર્કમાં આવ્યા?
એ બધા શેર કરી શકાય નહીં ને. આઈડી શું છે, મોબાઈલ નંબર શું છે, વી કેનોટ શેર.
એટલે લેડીઝ કે જે પણ કોણ હતું, કયા નામથી એ વાત કરતું, કયા નામથી વાત કરવામાં આવતી હતી?
શું આ સોનલ ગર્ગ નામે અમે અગાઉ કીધું ને,
હા,
અચ્છા, એક વર્ષથી આ લોકોનો સંપર્ક હતો કે હમણાંનો જ સંપર્ક થયો છે?
છેલ્લા ત્રણ ચાર મહિનાથી કદાચ.
સર, આ જેની ધરપકડ થઈ જેની ધરપકડ થઈ એ સિવાય કોઈ છે બીજા જેનું આમાં ઇન્વોલ્વમેન્ટ હોય?
એનીથિંગ એલ્સ? હાજી. હમ એટલે હવે હવે પ્રોગ્રેસ, ઇન્વેસ્ટિગેશન અંડર પ્રોગ્રેસ, જે પણ નામ મળશે આગળની કાર્યવાહી કરવામાં આવશે. બીજા કયા કયા સંસ્થાથી આ બધા માહિતી મોકલવામાં આવે છે એ બધા is part of investigation.
એ એ ગુજરાતમાં છે કે ગુજરાત બહાર પણ છે sir?
We can't say now.
હા.
Interrogation is progress, we can't say now, we can't disclose. Okay.
આનું ક્રિમિનલ બેકગ્રાઉન્ડ કંઈ ખરું?
Hmm?
બિહારમાં કોઈ ક્રાઇમ કરેલો એવું?
પ્રવીણ કુમારનું ફેમિલી Background sir?
અને પાસ્ટ કોઈ ક્રિમિનલ એન્ટિસિડન્ટ્સ નથી.
અને માત્ર ત્યાંથી જે માહિતી માંગવામાં આવી એ જ માહિતી મોકલી છે કે દેશના અન્ય ભાગોમાં પણ ફરીને કંઈ ફોટોગ્રાફ્સ કે એવું કંઈ મોકલ્યું હોય બીજું?
પ્રવીણ દ્વારા મોકલવામાં આવેલ નથી. પ્રવીણ દ્વારા જેટલા પણ પોતાની પાસે જે માહિતી મોકલેલ છે અને આ સિવાય અન્ય સંસ્થાના વ્યક્તિ, પ્રવીણ જેવા વ્યક્તિઓનો પણ સંપર્ક કરેલો અમારા તપાસમાં જાણવા મળેલ છે. એ કોણ કોણ છે, શું માહિતી મોકલે છે, it's all part of the investigation.
આવા કેટલા સસ્પેક્ટ રડાર પર છે અંદાજે?
અંદાજ we can't say the numbers, મતલબ it's big numbers, more than twenty like that.
ગુજરાતના જ છે, ગુજરાત બહારના પણ છે?
ગુજરાત બહારના પણ છે. Anything else?
Hindi.